નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Dindoli police સ્ટેશનના ડુપ્લિકેટ ઇંગ્લીશ દારૂના કેસમાં છેલ્લા દોઢ મહિનાથી વોન્ટેડ રીઢા આરોપી રાહુલ રતન બોરસેને મહારાષ્ટ્રથી ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. કરેલ કામગીરીની વિગત. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય કુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર-૧ તથા DCP ઝોન-૨ શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા ACP ડિવિઝન શ્રી જે.ટી. સોનારા સાહેબ, સુરત શહેરનાઓએ સુરત શહેર વિસ્તારમાં પ્રોહીબીશન ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડવા માટે આપેલ સૂચના અન્વયે ડીંડોલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ *પો.ઇન્સ. શ્રી એસ.એમ.પઠાણ* નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ PSI હરપાલસિંહ મસાણી નાઓએ ઝોન-૨ એલ.સી.બી. ને સાથે રાખી ડીંડોલી પોલીસ સ્ટેશનના સાંઈદર્શન સોસાયટીમાં દોઢેક મહિના પહેલા માનવ સ્વાસ્થ્ય માટે હાનીકારક હલકી ગુણવત્તાનો ડુપ્લીકેટ ઇંગ્લીશ દારૂ, ખાલી બોટલો, ઈમ્પીરીયલ બ્લુ વ્હિસ્કીના લેબલ તથા સ્ટીકર સહિત રૂપિયા 71,700ના પ્રોહીબીશન મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડેલ અને આ ડુપ્લીકેટ ઇંગ્લીશ દારૂ મહારાષ્ટ્રથી મોકલનાર મુખ્ય આરોપી રાહુલ રતન બોરસેને વોન્ટેડ જાહેર કરેલ હતો. જે આરોપી છેલ્લા દોઢ મહિનાથી પોતાની ધરપકડ ટાળવા મહારાષ્ટ્રમાં નાસતો ફરતો હતો, જેને ઝડપી પાડવા ASI Arunbhai Anandrao, SC Milan Tukaram, SC Rajdeepsinh Narendrasinh તથા પીસી કુલદીપસિંહ હેમુભા સહિતની ટીમ બનાવી બાતમી આધારે મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લામાંથી વોન્ટેડ રાહુલ રતન બોરસે, ઉંમર 33, રહેવાસી વાડીગામ, સરકારી દવાખાના પાસે, તાલુકો શિરપુર, જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્રવાળાને ઝડપી પાડી. જોતા રહો India TV 365 news channel.